હેલો એવરીવન, કેમ છો? બાળક રાતે વારંવાર જાગે છે, આ પ્રશ્ન ઘણી માતાઓને હોય છે. તો આજે આપણે વાત કરવાના છે કે બાળક રાતે વારંવાર જાગે તો આપણે શું ઉપાય કરવો જોઈએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. નંબર વન, સૂતા પહેલા હંમેશા શાંત વાતાવરણ બનાવવું જોઈએ, એટલે કે બાળકોને મોબાઈલ, ટીવી, લાઇટ્સથી હંમેશા દૂર રાખો. તેમજ જ્યારે બાળક સૂવે છે ત્યારે તેને કોઈ શાંત મ્યુઝિક અથવા તો તેને હાલરડા ગાઈને સુવડાવવામાં આવે તો બાળક ખૂબ સારી એવી ઊંઘ પણ કરે છે. નંબર બે, સૂતા પહેલા હંમેશા બાળકોનું એક રૂટીન બનાવવું જોઈએ, એટલે કે દરરોજ બાળક એક જ સમય પર સૂવે તે ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો બાળક અલગ અલગ સમય પર સૂવે છે તો તેનું શેડ્યુલ પણ વિખાઈ જાય છે. એટલે કે જો સુવાનો ટાઈમ ફિક્સ કરવામાં આવે તો તેની બોડી ઘડિયાળ પણ મજબૂત બની જાય છે અને બાળક તે સમયે જરૂર સૂઈ પણ જાય છે. નંબર ત્રણ, બાળક હંમેશા ભૂખ્યું નથી તે ખાસ ખાતરી કરી લેવી, કેમ કે બાળક જ્યારે ભૂખ્યું હોય તો તેના કારણે તેને વારંવાર ઊંઘ તૂટે છે, જેના કારણે જ્યારે બાળક સૂવે તે પહેલાં તેને હલકું દૂધ તેમજ હળવો ખોરાક આવું બાળકોને ખવડાવવામાં આવે તો બાળક ખૂબ સારી એવી ઊંઘ કરે છે. જેમ કે બાળકોને રાગી, સૂજી આપવામાં આવે તો પણ બાળકોનું પેટ ખૂબ સારું એવું પણ ભરાઈ જાય છે. નંબર ચાર, બાળકોને પેટ, પગ અને માથાની હળવી માલિશ કરવી જોઈએ, એટલે કે બાળકોને ઘી કે તલના તેલથી પગના તળિયે હળવી માલિશ કરવામાં આવે તો બાળકોને ઊંઘ ખૂબ જ સારી એવી આવે છે. કેમ કે પગના તળિયા પર ખૂબ જ બાળકોને એવા એવા પોઈન્ટ હોય છે જેના કારણે બાળકોને ઊંઘ પણ ખૂબ જલ્દીથી આવી જાય છે અને બાળક આખી રાત ખૂબ સરસ મજાની ઊંઘ પણ કરે છે. તેમજ હા, જ્યારે મસાજ કરવામાં આવે ત્યારે ખૂબ જ હળવા હાથે અને આરામથી કરવું જોઈએ. નંબર પાંચ, બાળક આખો દિવસ ભાગમભાગ કરે છે તો તેને થોડી વાર શાંતિથી રમત રમે તેવી રમતો રમાડવી જોઈએ. એટલે કે દિવસ દરમિયાન બાળકો ખૂબ જ દોડાદોડી કરે છે જેના કારણે તેને પગ પણ દુખે છે. પગ દુખવાને કારણે બાળક રાતે વારંવાર જાગી પણ જાય છે. માટે જ્યારે બાળક આખો દિવસ દોડાદોડી કરે તે સમયે તેને થોડીક વાર કોઈ રમતો રમાડો અથવા વાર્તાઓ કહો તો બાળક થોડી વાર બેસી પણ રહેશે અને થાક પણ ઓછો લાગશે. નંબર છ, જ્યારે બાળક જે રૂમમાં સૂવે છે તેનું તાપમાન નિયંત્રિત રાખવું જોઈએ, એટલે કે બાળક જે રૂમમાં સૂવે છે તે તાપમાન ગરમ અથવા તો ઠંડુ ના રાખવું જોઈએ, તે રૂમનું તાપમાન ખૂબ જ મીડિયમ રાખવું જોઈએ. તેમજ જ્યારે બાળક સૂવે છે ત્યારે તેને ખૂબ જ આરામદાયક કપડાં પહેરાવવા જોઈએ, જેના કારણે બાળકોને ઠંડી પણ ના લાગે અને વધારે ગરમી પણ ના લાગે. જરૂર પડે તો બાળકોને ચેક કરો કે બાળકોને ગેસ અને પેટનો દુખાવો તો નથી ને, કેમ કે ઘણીવાર બાળકને ગેસ અને પેટના દુખાવાના કારણે પણ બાળક વારંવાર જાગી જતું હોય છે, અથવા તો જો બાળકોને દાંત આવે છે તો તેના કારણે પણ બાળકો વારંવાર જાગી જાય છે. જો બાળકોને કોઈ દુખાવાના કારણે રડે તો ડોક્ટરની સલાહ તરત જ લેવી જોઈએ. નંબર આઠ, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે બાળક જ્યારે સૂવે છે ત્યારે તેની માતાએ તેની પાસે સૂવું જોઈએ. એટલે કે બાળકોને એવું સુરક્ષિત મહેસૂસ થાય છે કે મારી માતા મારી પાસે સૂતી છે, જેના કારણે તેને ઊંઘ પણ ખૂબ સારી આવે છે. અને ઘણીવાર બાળકોને રાતે ઊંઘમાં ડર પણ લાગે છે, પરંતુ જો તેના મમ્મીનો સ્પર્શ આવે તો તે ખૂબ આરામથી ઊંઘ પણ કરે છે. તેમજ આ ઘણી એવી ખૂબ સરળ એવી ટિપ્સ. સૂતા પહેલા બાળકોને ખૂબ સારી એવી મસાજ કરવી જોઈએ, આરામદાયક કપડાં પહેરાવવા જોઈએ. જ્યારે બાળક સૂવે છે ત્યારે તેને સરસ મજાના હાલરડા સંભળાવવા જોઈએ અથવા તો કોઈ વાર્તા પણ કહેવી જોઈએ. તેમજ આ બાળકોની ઉંમર પ્રમાણે તેના ઊંઘની કલાકો જરૂર નક્કી કરવી જોઈએ અને બાળકોને વહેલીસર ઉરાવવાની ટેવ પણ પાડવી જોઈએ. જો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને Like કરો, Share કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.